રાપર તાલુકાના દેશલપર ગામે આપી સાચા શ્રાદ્ધ અને શ્રદ્ધાંજલીની અનોખી મિસાલ. રાતના દસથી સાડા ચાર વાગ્યા સુધીમાં ગૌશાળા માટે ઓગણત્રીસ લાખ રૂપિયા કર્યા એકત્રિત. જીવી ગયેલા સ્વ રમેશભાઈ ભૂષણ અને આદર્શ જીવન જીવીને સંબંધોની મૂડી કમાયેલા મહાદેવભાઈ ભૂષણ પ્રત્યે લાગણી દર્શાવવા પાટીદાર સમાજની એકતા સાથે અઢારે આલમે દર્શાવેલો ભૂષણ પરિવાર પ્રત્યેનો પ્રેમ રાપર તાલુકો સદૈવ યાદ રાખશે. Story report by Ghanshyam Barot સાથે કરણ વાઘેલા.
મીઠપવાળા માનવી જેદી જગ છોડી જશે, કાગા એની કાન ઘર ઘર મંડાશે. ખાસ તો આજે ભૂષણ પરિવારના એક રતન સમા રમેશભાઈ, એમના માતુશ્રી અને એમના મોટા બાપાને એક શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ હતો. અને આ પ્રોગ્રામની વિશેષતા એ હતી કે જેનો કોઈ વિષય જ નથી ભજનનો, એવા મેક્સભાઈ, બાપભાઈ અને બેન વનિતાબેન એના કલાકાર હતા. મને પહેલી વાર એવું લાગ્યું, એટલે મતલબ મારો એ હતો કે આ વિષય નહોતો, પણ જ્યારે બાપભાઈએ ગાયું ચીઠીના કોઈ સંદેશ, જાને વો કોણ સા દેશ કહાં તુમ ચલે ગયે, ત્યારે ત્યારે એક આખું વાતાવરણ ખરેખર એક રાસ ગરબાનો કલાકાર જ્યારે ભજનમાં આવે આ બહુ અશક્ય છે. બેન્ડ વાજાવાળા ગમે એવડા મોટા કલાકાર હોય, હિરજીભાઈ બેન્ડ વાજાવાળો બાપભાઈ ગમે એવડો મોટો કલાકાર હોય, પણ આપણી ટ્રેજેડી એ છે કે આપણે એને કલાકાર નથી કહેતા. અત્યાર સુધી જે તમારી ઇમેજ હતી મારી નજરમાં એક રાસ ગરબાના કલાકાર તરીકે જ હતી. ખાસ તો હિરજીભાઈ, હિરજીભાઈ એટલે હાસ્યનો એક સમજી લો કે આખો હિંચકો, એ થોડીક વાર એ ના રહી શકે, પણ આજે જે એમણે ગંભીરતાથી જે તમે ત્રણે રજૂ થયા, પહેલી વાત તો એ છે કે તમે આ પરિવાર પ્રત્યે, આ ગામ પ્રત્યે જે તમે સંવેદના બતાવી, મને એનો બહુ ખૂબ આનંદ થયો. પણ દર્શક મિત્રો, મુદ્દો એ છે કે દેવું મરવું મારવું ઝીલવી ખગારી ઝપટ, આ બધું બહુ વાહમું છે. ત્રણ કલાકના પ્રોગ્રામમાં હું એવું માનું છું ત્યાં સુધી પંદર લાખ રૂપિયા તો મને યાદ રહી ગયા છે. પછી જે કાંઈ દાન આવ્યું હોય, ઘોર થઈ ગયો હોય એ મને ખબર નથી, પણ પંદર લાખ રૂપિયા તો મેં બેઠે બેઠે ગણ્યા કે જે પચીસો, પચાસ, બે લાખ, પાંચ, એક લાખ આવતા હતા. ખાસ તો કલાકારોએ આ બધા દ્રશ્યો જોયા છે, એટલે હું બાપભાઈને પૂછું, શું કહેશો બાપભાઈ?
આજે અમારા વાળ વાગડ પંથકના દેશલપર મુકામે, જેને દેશલપરનો આધાર સ્તંભ કહી દઈએ કહી શકીએ એવા અમારા પરમ સ્નેહી ભાઈથી વિશેષ ભેરું એવા રમેશભાઈ ભૂષણ, જે આજથી આશરે બે અઢી વર્ષ પહેલાં સ્વર્ગવાસ થયા, એની યાદીમાં આજે એના શ્રાદ્ધ નિમિત્તે, શ્રદ્ધાંજલિ નિમિત્તે આજે અહીંયા એક સંતવાણી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આમ તો અમે વિશેષ બેનભાઈ કે મેક્સભાઈ, અમારો વિષય નથી સંતવાણીનો, પણ આજે અમે એક પરિવારના નાતે, કોઈ કલાકારના નાતે નહીં, અમે બેનભાઈ ત્રણેય બેનભાઈ એક પરિવારના નાતે અમે અહીંયા ભાઈની યાદીમાં ગુણગાન ગાવા માટે મળ્યા છીએ. ખૂબ અંદરથી એક અફસોસ છે કે અમારા ભાઈબંધની યાદીમાં અમારે આજે ભજન કરવા પડ્યા છે. એ એક વખત એવો હતો કે અમારા સામે અમારો રમેશ બેઠો હોય અને એના સામે અમે રાસના પ્રોગ્રામો કર્યા છે, પણ એક સમયે આજે એવો છે કે અમારો ભાઈ હાજર નથી અને એની ગેરહાજરીમાં અમારે એના નામના ભજનો કરવા પડ્યા છે, એટલે થોડુંક દુઃખનું પણ છે, પણ પરમાત્મા એના આત્માને ખૂબ શાંતિ આપે. અને હું તો વિશેષમાં બારોટજી એ વાત કરીશ કે એ કેવું જીવન જીવી ગયા હશે અને કેવા સદભાગી આત્મા હશે અને એમનો પરિવાર કે એમને આજે એમને ખૂબ લાડ લડાવ્યા છે, એમના પરિવારે આજ ખૂબ લાડ, નહીં તો અમારા આપણા આપણા વિસ્તારની અંદર શ્રાદ્ધની અંદર આવો લોક ડાયરાનો કાર્યક્રમ પ્રથમ વખત થયો છે. એ પણ ઇતિહાસ એક બની ગયો છે કે એક શ્રાદ્ધ નિમિત્તે લોક ડાયરાનો સંતવાણીનો પ્રોગ્રામ ને એમાંય માતમર રકમ રકમ જે એક એક પૈસો ગૌશાળાના લાભાર્થે, પરમાર્થના લાભાર્થે આજે અહીંયા મળ્યા મળ્યો છે. છેક મુંબઈથી રમેશભાઈના મિત્રો, બારેથી રમેશભાઈના મિત્રો આજે બોડી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને ખૂબ અંદરથી એક દુઃખ છે, પણ એટલો જ અનેરો આનંદ છે કે રમેશભાઈ પૈસાથી વિશેષ એની નામના, એની પ્રસિદ્ધિ અને એમનું કામ કમાઈને ગયા છે. એ અમને આનંદ, ખૂબ અનેરો આનંદ છે અંદરથી.
જી દર્શક મિત્રો, ખાસ તો હીરજીભાઈ આહિર એટલે કે મેક્સ મેક્સ આહિર, એમનો બિલકુલ આ વિષય નથી ગંભીરતા, પણ મેં આજ જે એમની ગંભીરતા જોઈ મને એકવાર તો એવું લાગ્યું ખરેખર યાર આ પણ શિક્ષકનો જીવ છે એટલે એ બધા રૂપો લઈ શકે ને. ખાસ તો આહિરનો દીકરો, જ્યાં કૃષ્ણ ભગવાન જ્યાં ઉછરીને મોટા થયા હોય એનાથી મોટો કોઈ કલાકાર જ જગતમાં ન હોય. બાકી જે પોતાને કલાકાર સમજતા હોય એમને મુબારક, પણ આહિરથી મોટો કોઈ કલાકાર ન હોય. બેન, હું તમને મળું એના પહેલાં મેક્સભાઈને મળી, શું કહેશું મેક્સભાઈ?
સૌથી પહેલાં તો maa_ashapura_news ને નમસ્કાર. મેં કાર્યક્રમની શરૂઆતમાં જ વાત કરી હતી કે અમે બધા એવા કલાકારો છીએ કે ભાઈબંધની હાજરીમાં ભાઈબંધની મહેફિલને સજાવવાવાળા કલાકારો છીએ. પણ દુઃખ ત્યારે થાય કે ભાઈબંધની ગેરહાજરીમાં ભાઈબંધના ઘરે પ્રસંગમાં મારે હાજરી આપવી પડે. પણ આજે સ્વર્ગસ્થ રમેશનો આત્મા જ્યાં હશે ત્યાંથી આ બધો માહોલ જોઈને એમ થતું હશે કે હું મારી જિંદગીમાં પૈસા કેટલા કમાણું છું મને ખબર નથી, પણ મેં સંબંધો ખૂબ કમાણા છે કે આજે આધોઈથી, મુંબઈથી, પીપરાળાથી અનેક જન્મેદની તમે સંખ્યા અત્યારે જોઈ, હજી સુધી લગભગ લગભગ સવા ત્રણ વાગી રહ્યા છે અને અત્યાર સુધી આટલી બધી જનમેદની માત્ર રમેશભાઈ પ્રત્યેનો પ્રેમ, સ્નેહ, લાગણીઓના કારણે આવી છે. બાપભાઈએ વાત કરી છતાં હું દોહરાવું છું કે મને યાદ છે ત્યાં સુધી વાગડની અંદર કોઈ પણ વ્યક્તિના શ્રાદ્ધ પાછળ સંતવાણી ભજન ભાવાની એ પણ ગવત્રીઓ માટે આજના દિવસે લાખો રૂપિયા એકઠા થયા છે અને તમામ ગૌશાળામાં વાપરવામાં આવશે. એ એમના પરિવારની પહેલ છે, એટલે આ પહેલને પણ મેં બિરદાવી છે. ઘણી વખત ડાયરાનું જ્યારે આયોજન થયું ત્યારે કંઈક લોકોના મનમાં વિચાર હશે કે શું આવા સમયે ડાયરો કરી શકાય, પણ આ ડાયરાનો હેતુ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર હેતુ સન સ્નેહીજનોને ભેગા કરવાનો તો હતો જ, સાથે સાથે એ માધ્યમથી ભાઈબંધો, મિત્રો, દોસ્તો, સ્નેહીજનો ભેગા થઈ અને એવું કંઈક કાર્ય કરે કે કાયમને માટે યાદ રહે. અને આજે ગૌત્રીઓ માટે આવા સમયમાં સારામાં સારા રૂપિયા પણ એકઠા થયા છે અને રમેશભાઈને દિલથી યાદ કર્યા છે, કારણ કે જાને વાલે ચલે જાતે હૈ ઉનકી યાદ દિલો મેં રહે જાતી હૈ.
હા, જાને વાલે ચલે જાતે હે, લેકિન પણ આ અમુક વસ્તુ એવી હોય છે કે મેં પહેલાં હમણાં એકવાર વચ્ચે બબભાઈ જ્યારે ભીમાસરમાં એક યુવાને અંગદાન કર્યું ત્યારે મેં વાત કરી હતી, મરવાના ચાર પ્રકાર હોય છે. એક માણસ જ્યારે જાય ને ત્યારે આપણે ફટ દઈને કહી દઈએ મરી ગયો. બીજી એક વ્યક્તિ જાય ને એટલે આપણે કંઈ પાછો થયો, કારણ કે એ આવ્યો અને ગયો હોય એટલે એ પાછો થઈ જાય. એક જાય એટલે એ ગુજરી ગયો કહેવાય, અને કોને નડ્યો ન હોય, કાંઈ કર્યું ન હોય એટલે ગુજરી ગયો. પણ એક જીવી જાય છે, જેમ કે રમેશભાઈ જીવી ગયા. ખાસ તો પાટીદાર સમાજની વાત કરવાની હોય તો મને જેમ હિરજીભાઈ હમણાં વાત કરી કે નાંદેલમાં સો કરોડ રૂપિયા છ કલાકમાં ભેળા કરી શકે તો એ પાટીદાર સમાજ જ કરી શકે. વાત પાટીદાર સમાજની કરવાની હોય તો હમણાં જ પણ આ પંદર દસના બહુ મોટો પ્રોગ્રામ છે ત્યાં મુંબઈ. એટલે પાટીદાર સમાજની મારે ખાસ તો હજી કાલે એનાથી વાત તમને એ કરું કે વિરેન્દ્રસિંહ અને આપણા ધારાસભ્યના પુત્ર દ્વારા જે ધારાસભ્ય દ્વારા જે પચીસ હજાર રૂપિયા ડાયરેક્ટ વચ્ચેથી પ્રોગ્રામમાં આવ્યા, એટલે આ પ્રોગ્રામના અને આ પરિવારની સુવાસ ખૂબ સમજી લો કે બહુ મોટે સુધી ગઈ છે. આપણે જોયું. બેન શું કહેશો? ખાસ તો પહેલાં તમે ભજન ગાયા એ મને ગમ્યું.
આજરોજ વાગડનું દેશલપર ગામ અને ત્યાં અમારા રમેશભાઈ અને એમના માતૃશ્રી એમની શ્રદ્ધાંજલિ નિમિત્તે લોક ડાયરો રાખ્યો હતો. પહેલી વખત અમે પણ આવા લોક ડાયરામાં ભજન ગાયા છે, પણ ભજન દુઃખના પણ ગાયા છે, પણ જેમ ભાઈએ વાત કરી કે એક અનેરો આનંદ કે જે ભજન ગાયા એની પાછળનો જે હેતુ, જે ગાયોના લાભાર્થે જે દાન ભેગું થયું છે, તો એક હેતુ સારો હતો અને પહેલી વખત આવો પ્રોગ્રામ યોજાણો છે. અને એમાં અમે ત્રણેય ભાઈ બહેનોએ અમે અમારો જે અમારાથી જે થતું હતું, જેવા ભજનો અમારાથી ગવાતા હતા એ અમે ગાયા છે. અને આવા કાર્યો આપણે એવું વિચારી પણ ના શકીએ કે આપણે કોઈની યાદમાં આવા પ્રસંગો કરવા પડે, પણ ઘણા લોકો એવા હોય છે જે જીવન જીવી ગયા હોય છે ને એને એમાંનું જ એક આ એક્ઝામ્પલ કહીએ તો એ મારા રમેશભાઈ છે કે જેમનું જીવન જીવીને ગયા છે કે આટલા વર્ષો વીતી ગયા છતાં એમની યાદમાં આવા સારા કાર્યક્રમો થાય છે.
ખાસ તો બબભાઈ, મેં તમને તો લગભગ ભજન ગાતા બહુ ઓછા જોયા છે, પણ આજે તમે જે ભજન ગાતા હતા ને મને એવું લાગતું નહોતું ખરેખર તમે દાંડિયા રાસના જ કલાકાર છો. ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે તમે પ્રોફેશનલ ભજનીક છો, પણ કલાકારો એને આવું કાંઈ નડતું નથી હોતું. વાત રહી ભૂષણ પરિવારની, તો મારી સાથે અત્યારે મહાદેવભાઈ છે, પૂર્વ સરપંચ સોરી ગોપાલભાઈ છે. ભૂષણ પરિવાર વિશે વાત કરવી હોય તો ગોપાલભાઈ મને બે ત્રણ વાર અગાઉ આ ગામની હું મુલાકાત લઈ ચૂક્યો છું, પણ આ પરિવાર મારે મહાદેવભાઈની જ વાત કરવી છે. ભૂષણભાઈ અવારનવાર મને જ્યારે જ્યારે મારે કાંઈ પણ બાપભાઈ ગમે એવું કામ હોય, હા વાંધો નહીં, ગમે એવું કામ હોય ખાલી મારે ફોન જ કરવાનો હોય. એટલે ભૂષણ પરિવારથી હું આ ટૂંકા ગાળામાં તમારા કારણે વાકેફ થયો છું. આપણે મહાદેવભાઈને મળશું, એના પહેલાં ગોપાલભાઈને મળીએ. શું કહેશું ગોપાલભાઈ? ખાસ તો
આશાપુરા ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આશાપુરા ન્યૂઝ એવું છે કે દેશભરની અંદર જે કાંઈ સત્ય ઘટનાનો સંદેશો પબ્લિક સુધી પહોંચાડતો રહેશે, એટલે કાયમના માટે એમનો હું આભારી છું. મિત્રો, આજે રમેશભાઈની ગેરહાજરીમાં જે આ પ્રોગ્રામ બન્યો છે એ ખરેખર મહાદેવભાઈના અને ભોણ પરિવારના પગની રજ હું આજથી મારા મસ્તક ઉપર ધારણ કરું છું, કારણ કે હર હંમેશા આ પરિવારનો આજે અત્યારે ગાયોના લાભાર્થી અર્થે જે આમ નાની મોટી જે ઘોર થઈ છે એ ખરેખર આ મહાદેવભાઈનું દિન છે, કારણ કે ત્યાં કને એણે સર્કલ બનાવ્યું. આ દરેક જે ઘોર કરી ગયા છે એ મહાદેવભાઈને આમંત્રિત કરશે એટલે મહાદેવભાઈની ત્યાં ફરજ બનશે. એટલે આ બધી મહાદેવભાઈની ઢાલ છે, એટલે આ મહાદેવભાઈની શ્વાસ છે અને શ્વાસને આધારે આ બધાએ પોતાનો કિંમતી સમય ફાળવી મોટા ધંધા બિઝનેસ મૂકી અને જે અહીંયા આવ્યા છે અને આ દાન એકત્રિત કર્યું છે, એટલે એ ખરેખર મહાદેવભાઈની દીન છે. અને મહાદેવભાઈએ જેના મોટા ભાઈને આજે જાહેરની અંદર આ દેશલપર ગામને અંદર જે બિરદાયા છે અને હર હંમેશા બિરદાવતા રહે અને મહાદેવભાઈ રમે મહાદેવ રમેશભાઈનો જે કૃષ્ણ આ જગતમાં ખૂબ મોટું નામ રોશન કરે એવી પરમાત્મા પ્રાર્થના, મા બ્રહ્મણિકાને વંદન. અસ્તુ, ભારત માતા કી જય.
દર્શક મિત્રો, હજી એક વ્યક્તિને તમને મળાવું. મહાદેવભાઈના ખાસ મિત્ર છે ડાયાભાઈ રાજપૂત. ડાયાભાઈ પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ હતા. અત્યારે એમણે એકાવન હજાર રૂપિયા ગૌશાળામાં દાન દઈને પોતાની મિત્રતાનું એક જે કહી શકાય એવું એક એમ સમજી લો કે પોતાની મિત્રતાનું ઋણ અદા કર્યું છે. શું કહેશો ડાયાભાઈ?
maa_ashapura_news નો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું એક પલ રમેશભાઈને યાદ કરાવીશ. જ્યારે રાપર તાલુકા પંચાયત પ્રમુખની જાહેરાત થઈ અને એક જ કલાકમાં રમેશનો મને મુંબઈથી ફોન આવ્યો કે ડાયાભાઈ, કાલે દસ વાગે ગૌશાળાનું ઉદ્ઘાટન ઉદ્ઘાટન કરવું છે, દેશલપર ગૌશાળાનું ઉદ્ઘાટન કરવું છે. આ પલ મને આજે પણ યાદ આવી. તરત જ એટો ટાઈમ મને ફોન આવ્યો, એક જ કલાકમાં અહીં જાહેરાત થઈ ત્યાં તેમણે મુંબઈથી તરત ફોન કર્યો કે આ ગૌશાળાનું ઉદ્ઘાટન. મને તરત જ સવારે બીજા દિવસ દસ વાગે દેશલપર બોલાવી અને ઉદ્ઘાટન ગૌશાળા. એટલે ગૌ બહુ ગૌ પ્રેમી જીવ હતું. ગાય માટે એમણે પશુ પંખી ગાયો એને જે ધાર્મિક એનામાં જે એક એનું કોઈ આપણે વર્ણન કરી શકીએ એમને અકલ્પના એવી એની ધાર્મિકની એની વૃત્તિ હતી. આજે એ અમર છે. આજે જ્યાં આત્મા હશે આજ એમનો આત્મા એ અમર છે. માની લો કે અમર છે, હંમેશાને માટે યાદ રહેશે એમની.
જી, ખાસ તો મહાદેવભાઈ તમારું મિત્ર સર્કલ બળીનો. જી ઓકે, તમારું તમારી ઓળખાણ આપજો.
હું દેવજીભાઈ પટેલ, મલાડ નવરાત્રિ મિત્ર મંડળ મુંબઈથી. જે રમેશભાઈને જે વખાણ કરવાના હતા, જે રમેશભાઈ કાર્યો કર્યા છે એ તો આપ સૌને જાણ્યું, સમજ્યું અને આપણા આગળના મારા વડીલોએ બધે ઓળખાણ આપી. પણ હું એક બે શબ્દ કહેવા માગું છું કે આજથી અઢાર વર્ષ પહેલાં જ્યારે રમેશભાઈની ઉંમર મને લાગે પચીસ સત્યાવીસ વર્ષની હશે, એ સમયે એ વ્યક્તિને આવા વિચારો આવ્યા મલાડની અંદર કે અમારે એક સમાજ માટે, એક મા જગદંબાની આરાધના માટે નવરાત્રિની શરૂઆત કરી છે. ની પચીસ વર્ષનો છોકરો કહેવાય, એ ટાઈમે એણે બીડું ઝડપ્યું કે મારે મારી સમાજ માટે, મારે મા જગદંબાના દસ દિવસની નવરાત્રિની આરાધના માટે કંઈક કરવું જોઈએ. એ સમયે એણે અમારે મલાડ નવરાત્રિની શરૂઆત કરી. શરૂઆત કરવાની સાથે એણે મલાડ માટે મહેનત પણ કરી, મલાડ માટે એણે ફંડ પણ ભેગું કર્યું એ ઉંમરની અંદર. એટલા માટે હું એને ધન્યવાદ દેવા માગું છું. આજ ભલે અમારી સામે સાથે હયાત નથી, પણ હું બે શબ્દ બીજા પણ કહેવા માગું છું કે ધન્ય છે એની જનતાને, ધન્ય છે આ દેસલપરની મટીને અને પાણીને કે આવા સુપૂતોને, આવા વીરને પેદાશ કર્યા અને આ આવા એક સજ્જન માણસને પેદાશ કર્યા. હું એ પણ કહેવા માગું છું કે એ પરમપિતા પરમેશ્વરે ભલે એની આત્મા અમારી પાસેથી છીનવી ગયો છે, અમારી પાસેથી પરમપિતા પરમાત્મા લઈ ગયો છે, પણ હું પરમપિતા પરમેશ્વરને પણ હું ચેલેન્જ કરું છું કે એ અમારા મલાડના એક એક માણસ પાસેથી, દેસલપરના ગામના એક એક માણસ પાસેથી, એક એક ભૂષણ પરિવારના એક એક માણસ પાસેથી આત્માથી ક્યારે પણ એ રમેશભાઈનું નામ પરમાત્મા પણ નહીં છીનવી શકે. જય હિન્દ, જય માતાજી.
ખાસ તો તમારી.
મારું નામ બાબુભાઈ, અમે આધોઈના વતની છીએ અને આધોઈ મંડળ તરફથી જે રમેશભાઈના અને એમના મમ્મીના નિમિત્તે જે આજે જે આ કાર્યક્રમ યોજ્યો છે એ સરાહનીય કાર્યક્રમ છે, કારણ કે જે પહેલ કરે એ જ આગળ લોંગ સુધી ચાલે અને કન્ટિન્યુટી ચાલે. પણ આ પહેલ બહુ સારી છે. શ્રાદ્ધ નિમિત્તે કોઈ આવા કાર્યક્રમ નથી કરતા, તો આ કાર્યક્રમ મહાદેવભાઈએ કર્યો, તો મહાદેવભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ અને સમાજ પણ આના આવી જ એક પ્રેરણા લે એવી આધોઈ મંડળ તરફથી બધાને વિનંતી. આભાર, અસ્તુ.
સૌ પ્રથમ તો આજે મહાદેવભાઈ ઇતિહાસ રચ્યો કહેવાય, કારણ કે શ્રાદ્ધની અંદર ઘણા માણસો કહેતા હોય કે આજે શ્રાદ્ધ છે અને શ્રાદ્ધની અંદર આવું શુભ કાર્ય અને જે ગાય માટે આવું કામ કર્યું, ખરેખર હું મહાદેવભાઈને ધન્યવાદ આપું છું. અને આ ભૂષણ પરિવાર અને મહાદેવભાઈ જે અત્યારે મુંબઈથી અને નવી મુંબઈથી માણસો આવ્યા, ખરેખર એની લાગણી અને એનો ભાવ આ જોઈને ખરેખર આનંદ થાય કે કેટલી પબ્લિક આવી. આપણે કલ્પના કલ્પના ન કરી શકી. અમે ટ્રેનમાં બેઠા, ટ્રેનમાં જઈ નથી. એટલે આ ભાવ માણસનો છે ને, ભાવ માણસ બોલાવે. અમને ખરેખર ખૂબ આનંદ આવ્યો, ખૂબ મજા આવી. અને આવો કાર્યક્રમ અત્યારે મને લાગે છે મેં પહેલી વખત જોયો છે. મને એમ લાગતું હતું કે સ્ટાર્ટિંગમાં નવ સાડા નવ વાગ્યા કોઈ માણસ ઓછા દેખાતા હતા, પછી આ ગ્રાઉન્ડની જગ્યા ના રહી બેસવાની, અને ખરેખર માણસો ભાવથી અને ઉમંગથી ગાયના ચરા માટે ખૂબ આજે મહેનત કરી. મહાદેવભાઈ ખૂબ મહેનત કરી અને ગાય માટે મન લાગે વીસથી પચીસ લાખ રૂપિયા આજે ભેગા થયા હશે. ખરેખર આ ધન્યને પાત્ર કહેવાય કે આવા સારા કામ કરે, સારા કાર્ય કરે ત્યારે સમાજ યાદ કરે. આજે વિચારીએ કે રમેશભાઈને આજે આપણે યાદ કરીએ કે સારા માટે કંઈક સારા કામ કરી ગયા હોય, સારું વાપર્યું હોય, સમાજ માટે કામ કર્યું હોય ત્યારે આ સમાજ યાદ કરે, એમને કોઈ યાદ કરતું નથી. ખરેખર આ ધન્ય પાત્ર છે. મહાદેવભાઈ પણ આજે પણ નવરાત્રિ હોય કે સામાજિક કામ હોય કે શિક્ષણ વ્યવસ્થામાં હોય, ખરેખર ખૂબ પૈસા આપે અને ખૂબ કામ કરે. સારી રાતે મહાદેવભાઈને કોઈ બોલાવે કે ભાઈ મારે કામ પડ્યું છે, ત્યારે મહાદેવ રાતના બાર વાગે ઉઠીને જાય. ગમે એવું કામ હોય, ગમે એવું ગમે એ કામ હોય, એનો પ્રતિકાર કરે અને કોઈ માણસને ખરેખર માણસના આશીર્વાદ લે. અને આજ પણ માણસો એમને યાદ કરે મહાદેવભાઈને કે મહાદેવભાઈ જ્યાં બી હોય ત્યારે રાતના બાર વાગે ઉઠાડે એમને કે ભાઈ મારે કામ પડ્યું, ત્યારે પોલીસ ચોકીનું કામ હોય, બીજું કામ હોય, કોઈ દિવસ ના ન પાડે. તન મન અને ધનથી સમાજની સેવા કરે છે અને કરતા રહે. અને આ જે પરિવારના જે ભાઈઓ જે અત્યારે સ્વર્ગવાસ છે એમને સાચા દિલ શ્રદ્ધાંજલિ આપું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
મારે ભાઈ ખાસ તો મારે વાત એ કે ગોપાલભાઈ આવી ગયો ને, મારે વાત તો ખાસ એ કરવી છે કે સાચું શ્રાદ્ધ અને સાચી શ્રદ્ધાંજલિ ઘણા વર્ષો પછી મેં પહેલી વાર દેશલપર ગામમાં જોયું. આ શ્રાદ્ધમાં કોઈ પણ શુભ કાર્ય કરવું, જોકે મુદ્દાની વાત એ છે કે ભજન તો ભજનથી મોટું કોઈ શુભ કાર્ય છે જ નહીં. આખી રાત ગાયો માટે, સતત ગાયો માટે અહીં નોટો ઉછળતી રહી. લક્ષ્મીનો જો સદુપયોગ થયો હોય તો મેં પહેલી વાર એવું જોયું કે જે જે પૈસા લખાવતા હતા એનો આશય એ જ હતો કે ગૌત્રી માટે જાય છે, અને જે ઘોર કરતા હતા એમનો આશય પણ એ જ હતો કે આ ગાયો માટે જાય છે. માધવભાઈ, પહેલી વાત તો એ છે કે તમે સંબંધો બહુ કમાણા છે, અને સંબંધો કમાવા માટે હૃદયની મૂડીને રોકાણ કરવું પડતું હોય છે. તમે હૃદયથી જ્યારે મૂડીનું રોકાણ કરો ને, બુદ્ધિના રોકાણથી સંબંધો નથી બનતા, સંબંધો બને છે હૃદયના રોકાણથી. શું કહેશો?
સૌ પ્રથમ તો મા ન્યૂઝને ધન્યવાદ આપું છું કે આ એક નાનકડા ગામની તમે નોંધ લેવા માટે તમારો કિંમતી સમય કાઢી અને રાત્રિના આવ્યા તે બદલ આભાર વ્યક્ત કરું છું. મને આ સંબંધ બનાવવાની અગર તાકાત મળતી હોય તો અમારા એક આ કંઈક કુળની કૃપા છે, અમારા ખાનદાનની કૃપા છે અને આ વડીલોના આશીર્વાદ છે. સમાજમાં હું નાની ઉંમરમાં મને ભચાઉ બોર્ડિંગનો ટ્રસ્ટી તરીકે મને બનાવ્યો અને મહાદેવભાઈના પછી નાનજીભાઈ હોય કે પછી નાનજી દાના ચૌધરી હોય, તમામે તમામ અમારા સમાજના મેનેજિંગ ટ્રસ્ટીઓની નીચે મને કામ કરવાનો મોકો મળ્યો અને એમનાથી મને બહુ શીખવા મળ્યું કે હકીકતમાં પૈસો તો આપણે ગમે ત્યારે કમાઈ લેશું અને એ ભાગ્યમાં હશે તો પૈસો જરૂર મળવાનો છે, પણ સંબંધ હશે ને એ ક્યાંય નથી જવાના. અને સંબંધ એ હૃદયથી જ બને છે. તમે જેમ વાત કરી તો એ હૃદયનું રોકાણ કરવું પડે છે. એટલે મારું ફોકસ એ હતું કે સંબંધ, પૈસો તો આપણે કમાઈ લેશું પણ સંબંધ બનાવવા જરૂરી છે. એટલે હંમેશા મારા સંબંધ ઉપર મારા ફોકસ પહેલાં રહ્યા છે. વેપાર તો આપણે કરીએ છીએ, એટલે આ બધું એ ભગવાનની કૃપા છે. અને આ જે કોઈ મારા સગાવાલા અને પ્રેમીઓ અને મિત્રો પધાર્યા છે એ હું એમને ખૂબ હૃદયથી એમનો આધાર આભાર વ્યક્ત કરું છું કે એમનો આટલો લાખો કરોડો રૂપિયાના બધાએ બધા શ્રેષ્ઠીશ્રી હતા, સમાજના બહુ મોટા માણસો હતા અને બહુ મોટા બિઝનેસમેન હતા. એમનો આ બે દિવસનો લાખો રૂપિયાનો ધંધો મૂકી અને મેં ખાલી એક આમંત્રણ આપ્યું અને આમંત્રણનું માન આપી અને આવ્યા છે એ બદલ હું એમનો બહુ ઋણી છું. અને જે મને એમને સાથ સહકાર આપ્યો છે હું ક્યારેય ના ભૂલી શકું. પછી જ્યારે હું ગામમાં આવું ત્યારે ગોપારાભાઈનો ખૂબ અમને સાથ સહકાર મળતો રહેશે, ગામજનોનો પણ સાથ સહકાર મળતો રહેશે. ડૉક્ટર રમેશ આવું એટલે તરત સમજી લો કે એને ખબર પડે કે હું આવ્યો છું એટલે તરત એનો ફોન આવી જાય કે મહાદેવભાઈ કાંઈ બી કામ હોય તો મને કહેજો. અને સૌથી વિશેષ આ મારો મિત્ર છે, એને ખબર પડે એટલે ગાડી લઈને આવી જાય કે મહાદેવભાઈ સામખિયાળી સુધી મને લેવા માટે આવી જાય. અને જ્યાં સુધી હું રહું ત્યાં સુધી ડાયાભાઈ મારી સાથે જ હોય. અને ખૂબ આવા બધા મિત્રોનો સાથ સહકાર મળ્યો છે ત્યારે જ આટલા ખૂબ સરસ સારા અમે કામ કરી રહ્યા છીએ. માતાજીની કૃપા છે.
એક આહ ભરી હોગી હમને ન સુની હોગી, જાતે જાતે તુમને આવાજ તો દી હોગી, હર વક્ત યહી હે ગમ ઉસ વક્ત કહાં ધ હમ જહાં તુમ ચલે ગએ. પણ આ ગઝલને જો કહેવું હોય ને તો ખરેખર રમેશભાઈ જીવી ગયા છે. એ જ્યાં ગયા ને કદાચ પહોંચી નથી શક્યા, પણ અત્યારે જે અહીંયા જે હજારો માણસ હાજર હતા અને જે રમેશભાઈ પ્રત્યે જેમને આદર હતો, મહાદેવભાઈ પ્રત્યે જેમને ભરપૂર લાગણી હતી, એવા તમામ લોકોએ અહીંયા આવી અને મહાદેવભાઈ પ્રત્યે આદર વ્યક્ત કર્યો અને રમેશભાઈને સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપી. ખાસ તો હું કલાકારોને ફરી એકવાર ધન્યવાદ આપી કે આ કલાકારોનું ગ્રાઉન્ડ જ નથી, એમનો સ્ટેજ જ નથી કે એ ભજન ગાઈ શકે, પણ આજે જે એમણે ભજન ગાયા એ એમાં એક ભાવ હતો, એમાં કોઈ કલાકારીનો દંભ નહોતો. આ આખે આખા પ્રોગ્રામની લિંક, લાઈવ લિંક હું આ બાઇટ સાથે તમને જોડીને મૂકી, જોજો કે ખરેખર શ્રાદ્ધમાં પણ શ્રદ્ધાંજલિ દેવાય અને એ જ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય. કેમેરામેન કરણ વાઘેલા સાથે ઘનશ્યામ બારોટ, Maa News Live, Desalpar, Gujarat.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go.
ગાઈઝ, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.